હવામાન વિભાગે કરી મોટી આગાહી. ગુજરાતમાં જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં પણ કમોસમી વરસાદ પડી શકે છે. ગુજરાતમાં 7 દિવસ હવામાન શુષ્ક રહેવાનું અનુમાન છે. લઘુત્તમ તાપમાન મોટા ફેરફાર થવાની આગાહી નથી. ત્યારે આગામી દિવસોમાં 7 દિવસ તો હવામાન શુષ્ક રહેશે, પરંતુ ત્યારબાદ ફરી વાતાવરણમાં પલટો આવવાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે આજની નવી આગાહી શું છે તેના વિશે વાત કરીએ. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ગુજરાતના અનેક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં છેલ્લા 24 કલાકમાં થોડો વધારો થયો છે. જોકે હવામાન નિષ્ણાતના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 1-2 દિવસમાં કાતિલ ઠંડી પડશે. આ સાથે હવામાન વિભાગે જાન્યુઆરી મહિનામાં ગુજરાતમાં વરસાદ પડવાની પણ આગાહી કરી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે આજની આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતમાં 7 દિવસ હવામાન શુષ્ક રહેવાનું અનુમાન છે. લઘુત્તમ તાપમાનમાં મોટા ફેરફાર થવાની આગાહી નથી. હાલ ગુજરાતમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે અમદાવાદ અને તેની આસપાસના આકાશ સ્વચ્છ રહેવાની શક્યતા છે. આગામી 24 કલાકમાં અમદાવાદનું તાપમાન 15 ડિગ્રીની આસપાસ રહેવાની સંભાવના છે. હવામાન વિભાગના ડાયરેક્ટર વધુમાં જણાવે છે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચમાં સામાન્ય કરતાં વધારે વરસાદ થવાની આગાહી છે. જાન્યુઆરી મહિનામાં સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ એટલે કે ઓછું માવઠું થઈ શકે છે. તેમણે જણાવ્યું છે કે જાન્યુઆરીમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં વધારે રહેવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર, કચ્છના મધ્ય અને દક્ષિણ ગુજરાતના સાઉથ ઇસ્ટના કેટલાક ભાગોમાં સામાન્ય કે સામાન્યથી નીચું તાપમાન રહેવાનું પૂર્વાનુમાન છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે છેલ્લા 24 કલાકમાં નલિયામાં લઘુત્તમ તાપમાન વધારો થયો છે, જેમાં નલિયામાં 9 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આ સાથે રાજકોટમાં 12.4, પોરબંદરમાં 12, અમદાવાદમાં 15 અને ગાંધીનગરમાં 14.6, વડોદરામાં 15.8 અને સુરતમાં 18.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે. આજે જાન્યુઆરી મહિનાની પહેલી તારીખ છે, ત્યારે આવનારા સમયમાં રાજ્યના હવામાનમાં કેવા કેવા બદલાવ આવશે તથા પ્રથમ અઠવાડિયા દરમિયાન કોઈ માવઠાની સંભાવના છે કે નહીં તે અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ માહિતી આપી છે. સાથે જ તેમણે 4થી 5 તારીખથી કડકડતી ઠંડીના રાઉન્ડ શરૂ થશે, તે ડિસેમ્બરની સરખામણીએ વધારે હશે તે વિશે જણાવ્યું છે. તો ચાલો જાણીએ કેટલા દિવસ સુધી ચાલશે આ ઠંડીના રાઉન્ડ અને માવઠાની શું આગાહી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ તેમના યુટ્યુબ વિડીયોમાં જણાવ્યું છે કે અત્યારે 7થી 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે.
4 જાન્યુઆરી સુધી પવનની ગતિમાં કોઈ ફેરફાર આવે તેવી શક્યતાઓ નથી. 5 જાન્યુઆરીથી પવનની ગતિમાં વધારો થશે અને 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ જશે. 1 જાન્યુઆરીથી ઠંડીમાં ઘટાડો થશે. 2.5થી 3 ડિગ્રી તાપમાન ઉંચકાશે. આ ઠંડીનો ઘટાડો માત્ર 4 દિવસ સુધી જોવા મળશે. રાતની ઠંડી રાબેતા મુજબ રહેશે, જ્યારે દિવસનું તાપમાન ઉંચકાશે. 4થી 5 તારીખથી ફરી ઠંડીનો રાઉન્ડ ચાલુ થઈ જશે. ઉત્તર ભારતના વિસ્તારોમાં ફરી મજબૂત હિમવર્ષા થશે. હવે ચાલુ થનારો ઠંડીનો રાઉન્ડ ડિસેમ્બરની સરખામણીએ વધારે હશે. તે 15 જાન્યુઆરી સુધી ચાલશે. આ કોલ્ડ વેવનો રાઉન્ડ હશે. ઝાકળના કારણે પાકને ઘણું નુકસાન થતું હોય છે. 1થી 6 જાન્યુઆરી દરમિયાન રાજ્યના અમુક વિસ્તારમાં છૂટાછવાયા ઝાકળ વર્ષા જોવા મળી શકે છે. ખાસ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં સામાન્ય ઝાકળ વર્ષા રહે તેવી શક્યતાઓ છે. હમણાં એકાદ અઠવાડિયા દરમિયાન માવઠાની સંભાવના નથી. બીજી તરફ હવામાન વિભાગ નવા વર્ષમાં સંકટ અને વાતાવરણમાં પલટા તેમજ કમોસમી વરસાદની આગાહી કરે છે. હવામાન ક્ષેત્રના જાણકાર ambalal_patel ગુજરાતમાં કમોસમી વરસાદ અંગે વધુ એક આગાહી કરી છે. ambalal_patelની આગાહી અનુસાર ગુજરાતમાં હવામાનમાં પલટો આવશે. એ સમયે ઠંડીનો પારો ગગડશે. જાન્યુઆરી માસમાં હવામાનમાં ભારે પલટો આવશે. આગામી 4થી 8 જાન્યુઆરીમાં ગુજરાતમાં કડકડતી ઠંડી પડી શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પંચમહાલના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 8 ડિગ્રી જેટલું રહેશે. વલસાડ અને જામનગરના ભાગોમાં ઠંડી પડવાની શક્યતા રહેશે. કચ્છ અને નલિયાના ભાગોમાં ન્યૂનતમ તાપમાન ઘણું ઘટી શકવાની સંભાવના રહેશે. ઉત્તરાયણના દિવસે રાજ્યના અનેક ભાગોમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત તેમજ કચ્છ અને પંચમહાલના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડી શકે છે. કેટલાક ભાગોમાં છાંટા પડવાની શક્યતા રહેશે. વધારે વાત કરીએ તો પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ અત્યારે દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે. બીજી તરફ ઉત્તરના પર્વતીય પ્રદેશો પરથી એક પછી એક પશ્ચિમી વિક્ષેપ પસાર થઈ રહ્યા છે, જેના પરિણામે રાજસ્થાનના ઉત્તર મધ્ય ભાગ પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. આ સર્ક્યુલેશનને બંગાળની ખાડી તરફથી પૂરતો ભેજ મળતા તે મજબૂત બન્યું છે, જેથી રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા ગુજરાતના વિસ્તારોમાં માવઠાની આગાહી કરાઈ હતી. 28 ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં માવઠારૂપી મુસીબતમાંથી મુક્ત થઈ ગયું છે, જેના બીજા દિવસે એટલે કે 29 ડિસેમ્બરે રાબેતા મુજબ ઠંડીનું જોર વધવા લાગ્યું હતું. દેશમાં હવામાનમાં ફરી એકવાર બદલાવ થવા જઈ રહ્યો છે, જે જાન્યુઆરીમાં લોકોની મુશ્કેલી વધારી શકે છે. ભારતીય હવામાન મુજબ એટલે કે આઈએમડીની આગાહી છે કે 4 જાન્યુઆરીથી ઉત્તર ભારતમાં એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જે હિમાલયના પ્રદેશો અને આસપાસના વિસ્તારોમાં હિમવર્ષા અને વરસાદનું કારણ બની શકે છે.
આ સમયગાળા દરમિયાન તાપમાનમાં પણ વધારો જોવા મળી શકે છે. ઉત્તર પશ્ચિમ ભારતમાં આગામી 2થી 3 દિવસ સુધી ગાઢથી અત્યંત ગાઢ ધુમ્મસ અને ઠંડા ઠંડા દિવસની સ્થિતિ યથાવત રહેવાની શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એ એક હવામાનશાસ્ત્રીય ઘટના છે, જે ભૂમધ્ય સમુદ્રમાંથી આવતા ભેજ સમૃદ્ધ પવનોને કારણે થાય છે. તે ભારતના ઉત્તર પશ્ચિમ ભાગોમાં શિયાળા દરમિયાન હિમવર્ષા અને વરસાદનું કારણ બને છે. 1થી 3 જાન્યુઆરી સુધી પશ્ચિમ હિમાલય વિસ્તારમાં હિમવર્ષા અને હળવો વરસાદ થઈ શકે છે. 4થી 5 જાન્યુઆરીએ વ્યાપક વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે લઘુત્તમ તાપમાનમાં 3થી 5 ડિગ્રીનો વધારો થઈ શકે છે. આઈએમડીએ આગાહી કરી છે કે આગામી 2-3 દિવસમાં ઉત્તર પશ્ચિમ ભારતમાં દિવસ દરમિયાન ઠંડી અને ગાઢ ધુમ્મસની સંભાવના છે. આ સિવાય જમ્મુ કાશ્મીરના વિવિધ વિસ્તારોમાં હજુ પણ કોલ્ડ વેવની સ્થિતિ યથાવત છે. હવામાન શાસ્ત્રીઓના મતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર મુખ્યત્વે પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં જોવા મળશે. આ સાથે જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશના ઊંચાઈવાળા વિસ્તારોમાં ભારે હિમવર્ષા થવાની સંભાવના છે. આઈએમડીના વૈજ્ઞાનિક સોમા સેન રોયે કહ્યું હતું કે નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી ઠંડીમાં થોડી રાહત મળી શકે છે, જેના કારણે લઘુત્તમ તાપમાનમાં વધારો થશે, જેના કારણે ઠંડીની તીવ્રતા ઘટી શકે છે. જોકે ગુજરાત પર તેની શું અસર થશે તે હજી જાણવા મળ્યું નથી. રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થતાં લોકો કાતિલ ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી ફૂંકાઈ રહેલા પવન ફૂંકાઈ રહ્યા છે. આજે 6.5 ડિગ્રી સાથે કચ્છનું નલિયા વધુ એકવાર સૌથી ઠંડુ શહેર રહ્યું છે. ગુજરાતની સાથે માઉન્ટ આબુમાં પણ પારો ગગડીને -3 ડિગ્રી થઈ જતા ઠેર ઠેર બરફની ચાદર છવાયેલી જોવા મળી રહી છે. ક્રિસમસ વેકેશનની મજા માણવા આવેલા પ્રવાસીઓ માઇનસ તાપમાનમાં પણ મોજ માણતા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે કચ્છ, સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં 7 દિવસ હવામાન શુષ્ક રહેશે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. આ ઉપરાંત કોલ્ડ વેવ અને માવઠાની કોઈ આગાહી નથી. નોંધનીય છે કે રાજ્યના વિવિધ શહેરમાં પવનની ગતિ સામાન્યથી વધુ રહેતા દિવસભર ઠંડકનો અહેસાસ થયો હતો. હવામાન નિષ્ણાતોએ ઉત્તરાયણ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હવામાનમાં પલટા સાથે વરસાદની આગાહી કરી છે. આગામી 7 દિવસ હવામાન સૂકું રહેશે, પરંતુ ઉત્તરાયણ એટલે કે 14 જાન્યુઆરીથી ફરી માવઠાની શક્યતા છે. જ્યારે 4થી 8 જાન્યુઆરી દરમિયાન ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગે સોમવારે ઠંડીના આંકડાની આપેલી માહિતી પ્રમાણે છેલ્લા 24 કલાકમાં ડીસામાં 9.6, ગાંધીનગરમાં 10.6, ભુજમાં 10.8, રાજકોટમાં 11 અને અમદાવાદમાં 13 ડિગ્રી, પોરબંદરમાં 14.6, વડોદરામાં 15.2 ડિગ્રી, દ્વારકામાં 16 અને સુરતમાં 18.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. જ્યારે રવિવારે નલિયામાં 5.6 ડિગ્રી સાથે લઘુત્તમ તાપમાન સૌથી નીચું નોંધાયું હતું. આ સાથે અમદાવાદમાં 15, વડોદરામાં 17.8 અને ભાવનગરમાં 14.5, ભુજમાં 10.4, ડીસામાં 13 અને ગાંધીનગરમાં 14 તેમજ દ્વારકામાં 14.4, જામનગરમાં 14.9, રાજકોટમાં 9.3 અને સુરતમાં 17 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં કોઈ પણ જિલ્લામાં હાલ કોલ્ડ વેવની શક્યતા નથી. ગુજરાત પર હાલ ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી ઠંડા બર્ફીલા પવનો આવી રહ્યા છે. તેની દિશા આગામી દિવસોમાં બદલાઈને પૂર્વ તરફથી આવવાની સંભાવના છે. હવામાન નિષ્ણાતના જણાવ્યા અનુસાર જો વાત કરવામાં આવે તો આગામી દિવસોમાં બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સર્જાય તેવી શક્યતા છે. આ ઉપરાંત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે 12થી 18 જાન્યુઆરી દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. જેમાં ખાસ કરીને પૂર્વ, ઉત્તર ગુજરાતના ભાગો, કચ્છ અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થશે. જ્યારે અમદાવાદ અને ગાંધીનગરના વાતાવરણમાં પણ આ દિવસો દરમિયાન પલટા આવી શકે છે. સૌરાષ્ટ્ર, જામનગરમાં પણ વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે 4થી 8 જાન્યુઆરી દરમિયાન ઉત્તર મધ્ય ગુજરાત, પંચમહાલ અને સાબરકાંઠાના કેટલાક ભાગોમાં કાતિલ ઠંડી પડવાની શક્યતા છે, જેમાં તાપમાનનો પારો 8 ડિગ્રીથી નીચે જઈ શકે છે. તો બીજી બાજુ ઉત્તર ભારતમાં કાતિલ હિમવર્ષા સાથે કડકડતી ઠંડીનો કહેર વ્યાપી રહ્યો છે. ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતમાં કાતિલ ઠંડી પડી રહી છે. આ સાથે રાજ્યમાં વહેલી સવારે અને મોડી રાતે ઠંડા પવનોના કારણે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં સૌથી વધુ ઠંડી રાપરમાં 5.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. તો આગામી સમયમાં ગુજરાતમાં ઠંડીનું જોર વધશે કે ઘટશે તે અંગેની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતમાં અત્યારે 7 દિવસ હવામાન શુષ્ક રહેશે, જે બાદ આગામી 4થી 5 દિવસમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો જોવા મળી શકે છે. અભિમન્યુ ચૌહાણે વધુમાં જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને પૂર્વની અસર જોવા મળતા તાપમાનમાં વધારો નોંધાઈ શકે છે, જે બાદ ફરીથી તાપમાનમાં ઘટાડો નોંધાઈ શકે છે. આગામી 24 કલાક બાદ અમદાવાદમાં 15 ડિગ્રી અને ગાંધીનગરમાં 13 ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે તાપમાન વધવા અંગેનું કારણ જણાવતા કહ્યું છે કે હાલ સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતભરમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનોની અસર જોવા મળી રહી છે. તે બાદ પવનની દિશા બદલાતા તાપમાનમાં વધારો નોંધાઈ શકે છે.
રાજ્યમાં ઠંડીનું જોર હજુ પણ યથાવત રહ્યું છે. મળતી માહિતી પ્રમાણે છેલ્લા 24 કલાકમાં રાપરમાં સૌથી ઓછું 5.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. આ સાથે નલિયામાં 6 ડિગ્રી, થરાદમાં 7.7 ડિગ્રી, અંબાજી મંદિર ખાતે 8.7 ડિગ્રી, રાધનપુરમાં 9 ડિગ્રી, ભુજમાં 10.2 ડિગ્રી અને ડીસામાં 10.6 ડિગ્રી, રાજકોટમાં 11.4 ડિગ્રી અને ગાંધીનગરમાં 11.5 ડિગ્રી તેમજ અમદાવાદમાં 14.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.